ઓ my, દૂસરી બાત.
જઈ રહ્યા છીએ રાજકોટ. જગ્યા તમને બતાવું છું, વિડીયોમાં બન્યા રહેજો. સવારે આપણે સુનિલભાઈને ફાંકી મારી ગયા હતા અને અત્યારે સુનિલભાઈ આપણને ફાંકી મારી ગયા, એટલે આજનું સરભર થઈ ગયું, કાલનું કાલ જોઈ. ચલો આવી ગયા હતા અને આપણે હિતેશભાઈ મળી ગયા. હિતેશભાઈ, તમારે કેવું હે?
મરી ગયા. મારા કાંઈ આ કે મરી ગયા એમ છે.
હે, ફાંકી બાકી લેવા આવ્યા? શું લેવા આવ્યા તમે? ફાંકી ન ખવાય, કેન્સર થાય. આ ચોકલેટ ખાવ.
આપણે પહોંચી ગયા છીએ આરકે યુનિવર્સિટી. આવી ગયા છે દોઢસો નો નવો બાયપાસ રોડ, આપણે ભાવનગર ટચ છે ને એવડો હાઈવે. તો હવે પૂગીને બતાવું તમને આપણે કઈ ક્યાં જઈ રહ્યા છે. વિડીયો જોતા રહીજો એટલે ખબર પડી જશે કે ક્યાં જઈ રહ્યા છે. શિવશક્તિ હોટલે સ્ટોપ માર્યો છે, ચા પાણી ફાકીનો અંકુરભાઈનો ગાડીઓ મારી લઈ પછી આગળ જાય. તો આપણે જઈ રહ્યા છે ભીચરી ગામ, ભીચરી માના મંદિરે. આપણે અંકુરભાઈને માનતા હતી, પૂરી કરવા જઈ રહ્યા છે. તો ચલો બસ હવે પહોંચી ગયા જો બે જ મિનિટ. ટીટી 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 ટીટી, જલ્દી એટોમાં છે. તો દોસ્તો આપણે પહોંચી ગયા છે ભીચરી ગામ, ભીચરી માના મંદિરે. થોડોક ચણાણ, થોડોક ઢાળ વાળો રસ્તો હે, એટલે આપણું હોન્ડા તો ચડી જ જાય છે લગભગ. સ્પ્લેન્ડર હે આપણી પાસે, સ્પ્લેન્ડર ગમે ના ચડી જાય. હેવી આંખો હે. જો સ્કોર્પિયો વાળો આવે, મોરે મોરો દઈ દેતો નહીં. સ્કોર્પિયો ભૂકો, સ્કોર્પિયોનો ભૂકો થઈ ગયો. ઓ my God, દૂસરી બાત. હીરો હોન્ડા હો, સ્પ્લેન્ડર પ્લસ. ચાલો તો પહોંચી ગયા છે મંદિરે.
તો દોસ્તો, આપણે આવી ગયા છે બીચડીમાના મંદિરે, જોઈ શકો છો તમે. દોસ્તો, જોઈ શકો છો તમે મંદિરનું લોકેશન. તમે લોકો પણ અહીંયા આવ્યા જ હશો. ઘણા લોકોની આપણે આસ્થાનું પ્રતીક અહીંયા માનતા રાખે છે અને પછી અહીંયા લપસિયા ખાય એ માનતા પૂરી થાય છે. જોઈ શકો છો, રાજકોટના લોકો તો અહીંયા આવતા જઈશો. આ લોકો શું બંને આવી રહ્યા છે તો મને નથી ખબર, તમને કંઈ ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો. જય વિશ્રીમાં. હમ. તો દોસ્તો, તમે જોઈ શકો છો આવી રીતે લોકોની માનતા પૂરી કરવા આવે છે ને સાત લપસિયા ખાય છે એટલે એમની માનતા પૂરી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મંદિરનું લોકેશન. બસ તો લોકો દોસ્તો, હવે ચાર વાગવામાં હવે થોડીક જ વાર છે ને આપણે હવે જઈએ છીએ પાછા કામે. તો મળીએ હવે નેક્સ્ટ વ્લોગ ઉપર.